આવરા સરપંચ, હોળી ધૂળેટી રમાડો.
ઓહો ના ટણપા, મારે નથી રમવું.
એમ ના ચાલે સરપંચ, રમવું પડે બોલો.
પણ પોડા સમજ, મારે ધૂળેટી નથી રમાય એમ.
ચમ પણ?
પોડા મારું શિયાળું મોટું છે, સમજ, મારથી નથી રમાય.
પણ શું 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 છે એમ વાત છે.
મારે દાદા દાતારલ છે એટલે મારે ધૂળેટી નથી રમાય એમ.
હા, એવું છે એમ.
તો પોડા સમજ, એટલે મને દાવા દે.
હા, લ્યો તો તમારે નહીં કરવો હવે, આવો દો તમે.
હા, ડાયો છે છોકરાને. ટણપન તો ઓલું બનાયો પ્રો એકને તો આપણા લુગડા હતા એમાં ને એમાં આપણા ધૂળેટીમાં ન પલળે સરપંચ. મગનો આવે હેડો, ઓલું બનાવવાનું નાટક ગોતો, બાનો બાનો ઉદય ગયો.
આવરા સરપંચ, ધૂળેટી રમાડવું.
ના હો મગના, મારે ભયા નથી રમવું.
ઈ કઈ ના ચાલે, ધૂળેટી રમવી પડશે આજ.
પણ ભોડા મારે નથી રમવું તો સમજ, મારે યાર મહેમાન આવે છે ને મને આમંત્રણ આલ્યું છે, ભોડા મારે બહાર જવાનું છે યાર.
એટલે પોડું
તો સમજ, મને દાવા દે આ ભોડા યાર, ચમ આમ કરે છે યાર?
તો બાર દાનું છે એટલે હવે રાહ જોશું. તમે મુખી છો એટલે.
હા
બાકી કલર તો ને પોપટ કલર
હા, સો પોપટ કલર વાત હાથી, પણ આ આ તું હાવ હાસો, પણ આજ મારથી નથી રમાય, મને દાવા દે પછી, મને હવે દાવા દે.
કરી જો પોપટ દેવા એટલે આજ એમ. હાર તો હેડો, સરપંચ એટલે રાજ
તો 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 દા બીજે રેમ દા, ઓલા આગળ ટણપો રમે હરો અહીંયા ભેગો દઈને હોવે હોવે દા.
એવું છે.
હારું લે. હા, મગના ને આલ્યો ઉલું બનાયો, હવે પલાળી કયો બતાવે છે હવે. અલ્યા એ હજી પોપટલાલ તો રહી જાય હેરા. હા, બીડી ના રે સો ટકા આબાના છે. એડો જોયું રાશી જો જો કાળ મોટો પીડી ગયો.
ઓહો, સરપંચ સરપંચ મારો ભાઈ સરપંચ યાર, હોળી હોળી ધૂળી દાડે આમ ના હોય યાર.
એ પોપટલાલ પોપટલાલ પોપટલાલ, એટલે તમે પોપટલાલ એટલે શું બધાને લાલ કરવાના?
હા તો બીજો કલર છે.
ઈ ભલે ગમે, પોપટલાલ મારથી નહીં રમાય એમ યાર, મારો થોડુંક મોડું થાય.
ચમ
થોડું વાત ને સમજો ને યાર, નથી રમાય એમ નકા યાર, કે મને પૂરું રમવાનો શોખ નહીં થતો હોય ધૂળેટી જેવો તહેવાર.
કારણ હોય ને યાર તમારું. ધારો કે બધા હોળી રમે છે અત્યારે, ઉમરાય જ્યાં છે બે ત્રણ ટકા કે અમે આકલો
પણ પણ ઘરેથી ફોન આવ્યો, ડોશીનો હોબળો એટલે પગ ભાજી ગયો છે, ફોન આવ્યો છે, મારે જાવું પડે એમ છે.
હોળી ધૂળેટી રમવા જીતી તમારે એક ને એક ડોય છે.
ઈ મને ખબર નથી, પણ જ્યાંક લપટીને મુઈ પડી હતી તે થોખલો ભાજી પડી છે, ફોન આવ્યો ડોહા ઘરે આવો હટકે, એટલે
તો સરપંચ એમ કરો, તમે હજી કોઈ કલર નહીં લગાવ્યો, મુહૂર્ત મારથી કરો તમારા.
ના
હા હા હા
હા લે હમણાં હા લે
હા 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 સારું લો, દવાખાને આવો ને તો આંટો મારજો યાર.
હા હા તું પોપટ દેવો માણસ હો, ઊંડું છોકરો છે હો ભાઈ, સંસ્કારો ઘરનો લાગે.
અમે અમે તમારે હોળી ધૂળેટી રમવું છે.
પોપટલાલ ને પોપટ બનાયા. આપણને કલર નો સોટો ના અડે સોટો. સરપંચ હેડો ઘરે.
હેપી હેપી ધૂળેટી મગનલાલ.
હેપી ધૂળેટી પોપટલાલ.
હેપી ધૂળેટી ટણપુ દાદા તરફથી.
અરે તમને આલા ધૂળેટી લો તાર happy Dhuleti happy.
હા, ready ready, happy Dhuleti, happy Dhuleti.
Happy Dhuleti.
હા, હે હા, લાવ્યો તો પોપટલાલ નો.
બાકી કલર વણ મોઘો. હા અરે આ લાયો તો મોઘા મોઘો લાયો.
તો તને શું દેખાય?
આવો આવો તમે નહીં લગાવો.
ના ના, આપણે પાણી વાળવાનું, પાણી વાળવાનું.
અલ્યા પાણી વાળવાનું હોય ને
થોડોક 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 મોટું તો તો વાળો.
અમે કરા પડે.
બસ
તો કલર કેમ નથી લાવ્યો
કલર પણ ના, મારે પાણી વાળવાનું હતું તો કલર ના લાવ્યો.
કેમ
યાર? હું તો કોઈ મજા જ ના, કોઈ તો નહીં વાળતો ને કોઈ સરપંચ કે મારે આમ છે ને આમ છે.
મજા જ નહીં.
શું થયું?
સરપંચ તો કે મારે એમ દાદા મરી ગયા, મને ભીડા હતો.
એટલે સરપંચ તો
એ
તો અલ્યા મરી ગયા, મને એમ કીધું છે.
દાદા, સરપંચ દાદા મર્યા ને પચીસ વર્ષ તાર
એમ
અલ્યા સરપંચ ને તો મહેમાન ગતિ ચા છે
પણ એ તો કોઈ ઓળખતું જ નહીં.
હવે એમ તો કોઈ ઓળખતો નહીં.
સરપંચ કોણ ઓળખે? કોઈ ઓળખ
પણ મને
એટલે પણ એને તો ડોશી નો પગ ભાજી ગયો છે, દવાખાને લઈને ગયો છે.
હે
હા એટલે
પણ એ તો વાંઢો છે સરપંચ તો.
અલ્યા હું સરપંચ તો મોટા છે,
હોય લ્યા
એ યાદી છે ને
તો ઉલ્લુ બનાય આપણે.
આપણને ઉલ્લુ બનાઈ ગયા.
હું
પકડો આનો.
એ મન તો આજે અહીં થતું હોય.
તો સરપંચ મને દાય કંત ચા હેડો દોડો.
પકડો પકડો પકડો.
જો જો
આ
લે રાતો રહ્યો.
એ હવે આમ મજા ના આવે.
સરપંચ નીકળી ગયા,
પકડીને દઈને ભૂગિયા કલર પકડી.
ઘરે જવું પડશે હવે.
ઠેક ઠેક
હવે તો ઘરે પહોંચ્યો.
સરપંચ ચા કરી ચા. સરપંચ સરપંચ ક્યાં જોલા? સરપંચ લાગે ઘરમાં બેસી ગયો.
ઉવે મારે નથી મારે
એ સરપંચ ઘરમાં લાગે સરપંચ ખકડા.
ઉવે મારે નથી લે.
એ સરપંચ બહાર નાખો, અંદર છે,
ઉવે એને અંદર ઉવે દેખાય.
ભાઈ નેહરો ભાઈ
બહાર નીકળો બહાર. એ કલર હા
ઉભા ઉભા રહો, કલર રમવાનું છે, લુગડા બદલાવતો તો રમવાનું છે.
એવું છે,
હવે બહાર આવો રેડો.
હેડો આવો
હવે અમને હું ધૂળેટી રમાડો હેડો, મને ખૂબ શોખ છે.
એમ
આવો રાડો આજો હેડો કલર.
હેડો આઈ જાઓ આઈ જાઓ
આઈ ગયો, લઈને આયા તો.
આઈ જાઓ આઈ જાઓ.
આઈ જાઓ આઈ જાઓ.
ઓહો
પોપટલાલ ને લાલ કરો, પોપટલાલ ગયા.
अरे बाप रे, क्या कर रहे हो तुम? मैं मारूंगा तुमको।
લાલ પકડી. અરે નહીં પોપટલાલ, પોપટલાલ
એટલે કલર હાલો.
કલર થઈ રહ્યો કલર.
એ અહીંયા કેમેરા આ શું ભાઈ પોપટલાલ ને પીડા કઈ હવે મજા આવી.
મજા આવી ગયો.
હા, આખો મારો મનખો બગાડ્યો,
હેપી હોલી. તો ખરેખર ચો લાગુ બિરાદર.
કૂતરાને ફૂડિયા દેવા.
મસ્ત લાગુ કારીગર.
હવે મસ્ત થોડું કાઢી નીકળી લાખો લીધું બિરાદર.
બસ. તો મિત્રો, હોળીની બધાને શુભકામનાઓ. તમારે પણ આવીને આવી ઘરે હોળીઓ રે, અરે એટલે આ ધૂળેટી રમવાની.
Happy Holi.
Happy Holi. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઇબર કરો.
અને તમારે હોળી રમવી હોય તો આવી તો અમારા ગામમાં, અમારા ગામમાં રોજ હોળી હોય છે.